હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ સરસ મલાઈદાર અને ફ્લેવરફુલ તેવી મખાનાની ખીર બનાવીશું. આ ખીર તમે ઉપવાસમાં પણ ખાઈ શકો છો અને બહુ જ ઝડપથી તૈયાર થઈ જાય છે. તો જો વિડીયો પસંદ આવે તો એક લાઈક કરી દેજો. તો મખાનાની ખીર બનાવવા અહીં એક વાસણમાં 2 ચમચી ઘી લઈશું. ઘી ગરમ થાય એટલે તેમાં 2 મોટી ચમચી કાજુ લીધા છે. કાજુને થોડા સાંતળી લઈશું. અહીં તમને ગમે એ પ્રમાણે નટ્સ લઈ શકાય છે. કાજુ થોડા સંતળાય એટલે તેને અલગ કાઢી લઈશું અને એવી જ રીતે તેમાં 2 મોટી ચમચી બદામ લઈશું અને બદામને પણ થોડી ફૂટવાનું ચાલુ થાય ત્યાં સુધી સાંતળી લઈશું. તો અત્યારે આપણે કાજુ બદામ સાંતળીને લીધા છે, જેનાથી એકદમ સરસ ક્રંચ આવશે ખીરમાં અને તેની ફ્લેવર પણ બહુ જ સરસ આવશે. હવે એ જ ઘીમાં મખાના લઈશું. તો અહીં મેં 2 કપ મખાના લીધા છે. ગ્રામમાં આ 30 ગ્રામ છે અને 2 કપ મખાનાની સાથે 1 લીટર દૂધ લઈને ખીર બનાવીશું એટલે એકદમ પરફેક્ટ ખીર તૈયાર થશે. હવે મખાનાને પણ એકદમ ધીમા ગેસ પર આ રીતે સતત ચલાવતા જઈને ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લઈશું. તો થોડીવાર પછી મખાના સરસ આ રીતે ક્રિસ્પી થઈ ગયા છે. આ રીતે થશે તો જ મખાના સરસ પીસાશે, એટલે આવા ક્રિસ્પી કરવાના છે. અને શેકેલા મખાનાને પણ અલગ વાસણમાં કાઢી લઈશું. તમારા ઘરે તમે ક્યારેય મખાનાની ખીર બનાવી છે કે નહીં એ મને કમેન્ટમાં ચોક્કસથી જણાવજો. હવે એ જ વાસણમાં દૂધ લઈશું. તો અહીં મેં 1 લીટર ફૂલ ફેટવાળું દૂધ લીધું છે. જો દૂધ મલાઈદાર લેશો તો તમારી ખીર પણ એકદમ સરસ મલાઈદાર તૈયાર થશે. તો હવે દૂધમાં એક ઉભરો આવે ત્યાં સુધી પહેલાં તેને ગરમ કરીશું અને વચ્ચે વચ્ચે થોડી થોડી વારે આ રીતે ચલાવતા જવાનું. દૂધ ઉકળે ત્યાં સુધીમાં મખાનાનો પાવડર તૈયાર કરી લઈએ. તો અહીં મખાના એકદમ સરસ ઠંડા થાય એ પછી 1.5 કપ મખાના આ રીતે મિક્સચર જારમાં લઈ લેશું અને તેનો આ રીતે એકદમ સરસ પાવડર તૈયાર કરવાનો છે. જો બધા જ મખાના તમારે પીસવા હોય તો એ રીતે પણ કરી શકાય છે. હવે દૂધમાં એક ઉભરો આવી ગયો છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ કરીને દૂધને સતત આ રીતે ચલાવતા જઈ 5 મિનિટ ઉકાળી લઈશું. અને દૂધ ઉકળતું હોય ત્યારે વાસણમાં જે આ રીતે સાઈડમાં મલાઈ લાગે તેને પણ દૂધની અંદર એડ કરતા જવાનું છે.
5 મિનિટ પછી દૂધ થોડું ઘાટું તૈયાર થઈ જશે અને એ પછી હવે તેમાં તૈયાર કરેલ મખાનાનો પાવડર એડ કરીશું. સાથે આખા રાખેલા મખાના પણ એડ કરીશું અને સાથે અહીં સાકરનો ભૂકો લીધો છે, તો આ અડધા કપ કરતાં થોડો વધારે છે એ એડ કરીશું. અહીં તમે સાકરની જગ્યાએ ખાંડ પણ લઈ શકો છો અને ગળ પણ તમારી ઈચ્છા પ્રમાણે વધારે ઓછું રાખી શકાય છે. અહીં આપણે ખીરને હેલ્ધી બનાવવા સાકરનો યુઝ કર્યો છે. હવે ફરી પાછું 5 મિનિટ ખીરને ઉકાળી લઈશું. એ પછી લાસ્ટમાં ગેસ બંધ કરી તેમાં એલચી પાવડર નાખીશું અને સાથે એક મોટી ચમચી રોઝ સિરપ લઈશું. તો રોઝ સિરપ નાખવાથી મખાનાની ખીર બહુ જ સરસ ફ્લેવરફુલ બને છે. એકવાર જરૂરથી આ રીતે ટ્રાય કરજો. રોઝ સિરપની જગ્યાએ તમે 5 ચમચી ગુલાબજળ કે પછી 2 ડ્રોપ જેટલું રોઝ એસેન્સ પણ નાખી શકો છો. એ પછી લાસ્ટમાં સાંતળીને રાખેલા કાજુ બદામ એડ કરીશું. જો તમને કાજુ બદામનો ક્રંચ વધારે જોઈતો હોય તો ખીર એકદમ ઠંડી થઈ જાય એ પછી કાજુ બદામ એડ કરવાના છે. હવે ખીરને ઠંડી કરી લઈશું અને ઠંડી થયા પછી ખીર આ રીતે થોડી ઘટ્ટ તૈયાર થઈ જશે. અને જો તમે ખીરને 2 કલાક ફ્રીઝમાં મૂકીને સર્વ કરશો તો ખીર એકદમ સરસ ઘાટી બની જશે. તો ઉપવાસમાં ખાઈ શકાય અને બહુ જ હેલ્ધી તેવી મખાનાની ખીર તમારા ઘરે પણ બનાવજો અને મને કમેન્ટમાં જણાવજો તમને રેસીપી કેવી લાગી. સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.